विश्व पर्यावरण दिवस निमिती બાળકોને નાનપણથી જ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા પ્રયાસ કરતું ન્યુ પાર્થ નબોદય તાલીમ બર્ગ સંજેલી સંજેલી તાલુકામાં આવેલ જય અંબે এড્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નબોદય તાલીમ બર્ગ કાર્યરત છે જેમાં નબોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે દર વર્ષે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે અનેક માધ્યમો દ્વારા પર્યાવરણ વિશે જાગૃતિનો સંદેશ જન જન સુધી પહોંચાડવામાં આવે છે ત્યારે ન્યુ પાર્થ નબોદય તાલીમ બર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમારે